સુરતના પીપી સવાણી ગ્રુપ દ્વારા એકસો ને અગિયાર પિતા વિહોણી દીકરીઓના પિયરિયું સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાશે. સુરતના પીપી સવાણી ગ્રુપ દ્વારા એકસો ને અગિયાર પિતા વિહોણી દીકરીઓના પિયરિયું સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાશે. લગ્નોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે. સાથે જ વિશ્વવિખ્યાત કથાકાર મોરારી બાપુ પણ લગ્નોત્સવમાં ઉપસ્થિત રહેશે. લગ્નોત્સવમાં બે મૂક બધિર, બે દિવ્યાંગ અને બે મુસ્લિમ દીકરીઓના પણ લગ્ન થશે. મહારાષ્ટ્ર, બંગાળ અને ઉત્તર પ્રદેશની વિવિધ ઓગણચાલીસ જ્ઞાતિની કન્યાઓ આ લગ્નોત્સવમાં નવજીવનના ફેરા ફરશે. સમૂહ લગ્નોત્સવમાં સાસુ, સસરા, વહુ અને જમાઈનો આરતી ઉતારશે. એક વૃક્ષમાં કે નામ અભિયાન અંતર્ગત એક વૃક્ષમાં કે નામ અભિયાન અંતર્ગત પચાસ હજાર મહેમાનોને તુલસીના છોડ અર્પણ કરાશે. આ લગ્નોત્સવ બાદ પાંચ હજાર બસો ને ચુમ્મોતેર દીકરીના લગ્નનો ગોલ્ડન બુક ઓફ એવોર્ડમાં પણ યોજાશે. લગ્ન બાદ દીકરી અને જમાઈને કુલ્લુ મનાલીની હનીમૂન ટ્રીપ અપાશે. ત્રણસો ને સિત્તેર ફૂટ લાંબુ તોરણ પણ લગ્નોત્સવમાં એક રેકોર્ડ.
પીપી સવાણી પરિવાર આયોજિત પિયરિયું લગ્નોત્સવ તારીખ ચૌદ અને પંદર ડિસેમ્બર શનિવાર અને રવિવારના રોજ રાખેલી છે. આવતીકાલે એટલે કે બાર બાર ત્યારે મહેંદી રસમ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આ વખતના લગ્નોત્સવની સાથે પીપી સવાણી પરિવાર અત્યાર સુધીમાં પાંચ હજાર બસો ને ચુમ્મોતેર દીકરીઓને સાસરે વળાવી ચૂકેલી છે. આ લગ્નોત્સવની અંદર આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આદરણીય કેન્દ્રીય મંત્રી અને gujarat રાજ્યના પ્રમુખ એવા શ્રી સી આર પાટીલ સાહેબ, સાથે સાથે અનેક રાજસ્વી મહાનુભાવો, કેબિનેટ મિનિસ્ટરો, રાજ્યકક્ષાના મિનિસ્ટરો અને ગુજરાતમાંથી લગભગ ચાલીસેક જેટલા સંતો અને એમાં ખૂબ જ આપણા માનવતા અને આદરણીય એવા શ્રી મોરારી બાપુ પણ પધારવાના છે. અને આવતીકાલના મહેંદી પ્રસંગની અંદર સુરતના કમિશનર શ્રી શાલિનીબેન અગ્રવાલ, ડીડીઓ શ્રી ગોયલ મેડમ અને આઈપીએસ ઓફિસરો હેતલબેન, અનિતાબેન, ભક્તિબેન ઠાકર તમામ લોકો પધારવાના છે. આ દીકરીઓ જે આ વખતે લગ્ન થનાર છે, એકસો અગિયાર દીકરીઓ, એમાં બે દીકરીઓ મુસ્લિમ દીકરીઓ છે અને સાથે સાથે એક દીકરી કલકત્તાની એટલે કે બંગાળ, પશ્ચિમ બંગાળની છે, બે દીકરીઓ યુપીની છે અને પાંચ દીકરીઓ મહારાષ્ટ્રની છે. અને gujarat રાજ્યના અન્ય જિલ્લાઓમાં ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, surat, ભરૂચ અને વાપી, ડાંગ જિલ્લાની પણ દીકરીઓ આ વખતે લગ્ન થનાર છે. આ વખતની એકસો અગિયાર દીકરીઓમાં મહદઅંશે નેવું ટકા દીકરીઓ એવી છે કે જેને પપ્પા તો નથી જ, સાથે સાથે ભાઈની પણ છત્રછાયા નથી, એવી દીકરીઓના લગ્ન થનાર છે. અને લગ્ન પછી દીકરીઓને તેમના લગ્ન જીવન સુખરૂપ રીતે પસાર થાય તે આશયથી એમના દીકરીઓ, દીકરીઓના મમ્મીઓ અને જમાઈના મમ્મીઓને અયોધ્યા, વારાણસી, પ્રયાગરાજ અને છપૈયાની જાત્રા કરાવવામાં આવશે અને દીકરીઓ અને જમાઈઓને કુલ્લુ મનાલીની બાર દિવસની ટૂર કરાવવામાં આવશે.
ગયા વર્ષ કરતાં આ વર્ષમાં શું ફરક રાખવામાં આવ્યો છે? અલગ શું કરવામાં આવે?
લગ્ન જીવન, લગ્ન પ્રસંગ તો સરખો જ હોય, પણ અમારો લગ્ન જે પ્રસંગ હોય છે એ સમૂહ લગ્ન નથી હોતો, કારણ કે આ દીકરીઓનું ધ્યાન એક પપ્પાની જવાબદારી આ દીકરીઓના લગ્ન સુધી જ નહીં પણ આજીવન જવાબદારી હોતી હોય છે. અમારું સેવા સંગઠન, દીકરીઓ અને જમાઈઓનું બનેલું અમારું સેવા સંગઠન, આ દીકરીઓની કેર હું જીવું ત્યાં સુધી નહીં પણ દીકરી જીવે ત્યાં સુધીની અમારી જવાબદારી હોતી હોય છે. આ પિયરિયા લગ્નોત્સવની અંદર ત્રણ golden book of world record થવા જનાર છે. એમાં સૌથી પ્રથમ તો ત્રણસો ને સિત્તેર ફૂટ લાંબુ એક તોરણ બને, એ પણ એક રેકોર્ડ બનશે. આ લગ્નોત્સવની અંદર તમામ લોકોને, આવનાર જાનૈયાઓ, માંડવિયાઓ, મહેમાનો સાથે તમામ કાર્યકર્તાઓને એક એક તુલસીનો છોડ આપવામાં આવશે, તે પણ એક રેકોર્ડ બનશે. અને સાથે સાથે golden book of world record એક નવો રેકોર્ડ કે એક જ પપ્પા દ્વારા, એક જ પિતા દ્વારા જે જવાબદારી સહિત દીકરીઓને પરણાવે તે પાંચ હજાર બસો ને ચુમ્મોતેર દીકરીઓને એક જ વ્યક્તિ પરણાવે અને પપ્પાની જવાબદારી લે તેવો પણ એક રેકોર્ડ થનાર છે.